ચૂંટણી થોડા દિવસમાં ડિક્લેર થવાની છે અને ભારતીય જનતા પાર્ટીએ પૂરા દેશમાં 150 કરતાં પણ વધુ ઉમેદવારો ડિક્લેર કર્યા છે અને એવી જ રીતે રાજકોટમાં પણ અમારા પ્રદેશના પૂર્વ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી રાજકોટના ઉમેદવારના સ્વરૂપમાં એક સક્ષમ નેતૃત્વ મળ્યું છે. રૂપાલા સાહેબ જેવું ખૂબ અનુભવી અને આમ લોકોની વચ્ચે હંમેશા રહેતા એવા રૂપાલા સાહેબ મળ્યા છે. અમને તમામ કાર્યકર્તાને, રાજકોટના લોકોને ખૂબ આનંદ અને ગૌરવ છે અને રૂપાલા સાહેબનો વિજય એ ભવ્યથી ભવ્ય વિજય હશે. ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણીના મોડમાં જ હોય છે. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, અને અમારું જે કઈ સંગઠન છે એ સંગઠન ખૂબ મજબૂત છે. આખા દેશમાં સર્વશ્રેષ્ઠ સંગઠન હોય તો એ ગુજરાતનું સંગઠન છે. અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબના ને જે કઈ માઇક્રો પ્લાનિંગ કર્યું છે, પેજ પન્ના પ્રમુખ, પેજ સમિતિ સુધી જે પ્લાનિંગ છે, એવું તમને એક પણ પાર્ટી પાસે જોવા નહીં મળે. એટલે અમારું પાયાનું સંગઠન છે અને સંગઠનના આધાર ઉપર અને એક સક્ષમ નેતૃત્વ મળ્યું છે. અને આજે ફરીથી ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર એ આખા દેશે નક્કી કરી લીધું છે, ત્યારે રૂપાલા સાહેબનો વિજય ભવ્યથી ભવ્ય વિજય હશે.
ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વએ, કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે સૌ પ્રથમ 195 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. એમાં ગુજરાતમાંથી 15 ઉમેદવારો જાહેર કર્યા. એમાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે એક મોટા ગજાના નેતા, કદાવર નેતા અને બેસ્ટ પાર્લામેન્ટરીયન, વિચક્ષણ રાજપુરુષ પરસોત્તમભાઈ રૂપાલાની પસંદગી કરવામાં આવી છે. એમની પસંદગી પછી એમની પહેલી વખતની મુલાકાત આજે રાજકોટમાં થઈ રહી છે. એમને આવકારવા માટે, એમને થનગટ અને ઉત્સાહથી વધારવા માટે રાજકોટના તમામ કાર્યકર્તાઓમાં એક ઉત્સાહનું વાતાવરણ છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ એમને હોશે હોશે વધારવા માટે ખૂબ આતુર છે. આજે આખો દિવસનો એમનો 1.5 દિવસનો પ્રવાસ છે. આખા દિવસ શ્રેણીબદ્ધ કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે અને એમને રાજકોટના તમામ કાર્યકર્તાઓ વિજયનો કોલ આપવાના છે. ભારતીય જનતા પાર્ટી માત્ર ચૂંટણીલક્ષી પાર્ટી નથી, સમગ્ર વર્ષ લોકોની વચ્ચે રહેનારી પાર્ટી છે. આખું વર્ષ પ્રજાની વચ્ચે રહીને નાના મોટા કાર્યક્રમો, પ્રજાના પ્રશ્નોને વાચા આપતા હોય છે. એટલે અમારા માટે ચૂંટણી એ મહત્વની હોતી જ નથી. ચૂંટણી અમારા માટે સ્વાભાવિક હોય છે અને દરેકે દરેક દિવસ અમારા માટે ચૂંટણી હોય છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, ઓલ ઇન્ડિયા પાર્ટી, આદરણીય નડ્ડાજી, આદરણીય મોદીજી, ભાઈ શ્રી CR પાટીલજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતની આપણી ગુજરાતની ટીમનો રાજકોટના ઉમેદવાર તરીકે મને તક આપવા માટે આભાર માનું છું, અભિનંદન કરું છું.
આજે રાજકોટના કાર્યકર્તાઓને વંદન કરવા માટે, રાજકોટની ધરતીને નમન કરવા માટે આવ્યો છું. ચૂંટણીની જાહેરાત થયા પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટની આપણી ટીમ મુકેશભાઈના નેતૃત્વમાં જે કાર્યક્રમો આપશે એ કાર્યક્રમોમાં હું જોડાઈશ. આપ સૌ નાગરિક ભાઈ બહેનો, કાર્યકર્તાઓ, રાજકોટ નગરની ટીમે ચૂંટાયેલી પાંખે જે જોશભેર મારું સ્વાગત કર્યું છે એ માટે અંતઃકરણપૂર્વક ટીમને અભિનંદન આપું છું અને એમનો આભાર માનું છું. હજી ચૂંટણી પંચની જાહેરાત બાકી છે અને ટાઈમ લાંબો છે, એટલે આ જોશને જકડીને રાખજો. હજી આપણે લાંબો મજલ કાપવાનો છે. સૌ સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય સાથે આ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા ઊણો ન ઉતરે એવી રીતે આપ સૌ કામ કરજો, એટલી જ અપેક્ષા સાથે આપ સૌને પુનઃ વંદન.